સાબરકાંઠામાં હિંમતનગર એસટી બસ સ્ટેશન નજીકથી ચાઇનીઝ દોરીનો જથ્થો પકડાઈ ગયો છે. સાબરકાંઠા બી ડિવિઝન પોલીસે પિકઅપ વાનમાં પાંચ પોઈન્ટ ત્રીસ લાખનો જથ્થો ઝડપીને વિશેષ કાર્યવાહી હાથ ધરી છે. ચાઇનાની દોરી અને તુક્કલના વેચાણ પર પ્રતિબંધ હોવાનું જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું હતું. પોલીસને આ ડાલામાંથી પંદર બોક્સમાં રહેલી દોરીની અલગ અલગ કલરની નવસો ફિરકીઓ મળી આવી છે. ચાઇના દોરી અને તુક્કલના વેચાણ પર પ્રતિબંધ હોવાનું જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું હતું અને પ્રાપ્ત વિગતો પ્રમાણે આગામી સમયમાં મકર સંક્રાંતિના તહેવારમાં ચાઇનીઝ દોરીના વેચાણ અને ઉત્પાદન પર પ્રતિબંધ હોવા છતાં રાજ્યમાં આ પ્રકારની દોરીનું વેચાણ થઈ રહ્યું છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર એસટી બસ સ્ટેશનના પિકઅપ ડાલામાંથી લઈ જવાતી સત્યાવીસ લાખ વાર રૂપિયા એક પોઈન્ટ એંસી લાખની ચાઇનીઝ દોરીનો જથ્થો સાબરકાંઠા બી ડિવિઝન પોલીસે બાતમીના આધારે ઝડપી પાડ્યો હતો. અહીં નમકીનના બંધ બોડીમાં પિકઅપ ડાલામાં ચાઇનીઝ દોરીના બોક્સ મળી આવ્યા હતા અને પોલીસને ડાલામાંથી પંદર બોક્સમાં રહેલી દોરીની અલગ અલગ કલરની નવસો ફિરકીઓ પણ મળી આવી છે. એક ફિરકીના બસો રૂપિયા લેખે વેચાણ થતું હતું અને એક ફિરકીમાં ત્રણ હજાર વાર ચાઇનીઝ દોરી હોવાનું પોલીસ સૂત્રો તરફથી જાણવા મળ્યું છે. પોલીસે પિકઅપ ડાલાના ડ્રાઈવર સહિત પાંચની ધરપકડ કરી છે.